સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને આપણી આવે ગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. ને છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગયો અને ફ્રેશ સાડીમાં પ્રિન્ટેડ સાડી આવે ગઈ લચકા કાપડમાં. તો હું તમને નમૂના બતાવે દા, જેની જોતી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક્ટ કરજો. જો આ એકદમ સ્મૂથ કાપડ ને આમ પહેરવાનો કંટાળો ન આવે બહેનોને, એવી રૂપારી સાડીઓ છે. તો હું તમને બધાય નમૂના બતાવે દા, કારણ કે આ વિડીયામાં તો પૂરું નથી પડતું, એટલે ખાલી નમૂના જ બતાવવા તમને હું. જો આ બાંધણીમાં છે ને પાલવ તો બધાયમાં આવે. જો એકદમ ને દીકરીઓ દીકરાના લગ્નમાં દેવા લેવા જોતી હોય તોય પણ તમે આ હાડી માગે હગો અને લે હગો. તો આ હાડીનું કાપડ એકદમ લચકાવાળું છે અને એકદમ સોફ્ટ કાપડ છે. તો એના આ કલર છે બધાય, એક જ કાપડમાં બધી પ્રિન્ટ અલગ અલગ છે, બાકી કલર અલગ છે, બાકી એક જ કલરમાં ને એક જ કાપડમાં બધી સાડી એક કાપડની છે. જોવો આ જોવો જોઈએ કેટલી બધી મસ્ત છે આ બધી સાડી આપણી. જો આ છે રાણી ગુલાબી, આ છે મરૂન કલર, આ છે રામા કલર, આ છે આપણી લેરિયા ટાઈપની ગુલાબી લે ગુલાબી બોર્ડર છે અને રામા કલરનું લેરિયું છે. તો આમાં તો ઘણો બધો ખજાનો છે પ્રિન્ટેડ સાડીઓમાં, તન લચકા કાપડમાં. તો કોઈની દેવા લેવા કે ઘરમાં પહેરવી હોય તો આ સાડી તમે ચોક્કસ પહેરે હગો ને દે હગો. જુઓ તમે આ કાપડ એકદમ મસ્ત, તો બહુ સાડી છે આપણા પડખે. જો આવા બધા ઘણા કલર છે આપણા પાસે. જો આ બાંધણીમાં છે, એકલી દાણાવાળી બાંધણી છે. આ છે રાણી કલર ને ટમેટો કલર જેવી છે. તો આ છે એકદમ આપણી લીલી લીલા કલરમાં છે, એકદમ હાથીવાળી નથી આવતી એ આપણી પટોરા ટાઈપની, એ પટોરા ટાઈપની છે. આ છે એકદમ ઝેરી લીલી ને ઝીણી ઝીણી ભાતવાળી છે, બધી ઝીણી પ્રિન્ટવાળી. ઘણી બહેનો કહેતી હોય કે અમારે ઝીણી પ્રિન્ટની જોઈએ, મોટી પ્રિન્ટની નથી જોતી. તો આજુ વખતે બધી ઝીણી પ્રિન્ટમાં આપણી સાડી બતાવેલી છે. આ છે બીટ કલર, આ છે ગ્રીન કલર, તો આપણી હજે ઘણી બધી સાડી છે, હું તમને બતાવવા. આ તો બધી પ્રિન્ટેડ છે ને ફ્રેશ સાડી છે, તો આખી સાડી પર તમને હું બતાવે એક ફેરે. તો હજે આપણા પાસે આખી પાછી આ હાંધા સાડી પર હજે આવે ગઈ પાછી. જો આ છે મહેંદી કલર, આ છે ચેક્સવાળી મરૂન કલરની બોર્ડર છે અને લીલા કલરની ધરતી છે. તો આ એ રીતે જ જો આ બાંધણિયું જ છે બધું, નીચે લીલી બોર્ડર અને વચ્ચે મરૂન કલરની છે. આ છે રામા કલર, આ છે બાંધણી એકદમ રાણી કલરની. જો આ બધાય નમૂના તમે જોજો, ખાલી નમૂના જોજો, પછી રૂબરૂ રૂપલબેનને ઘરે વિઝિટ કરી આવજો તો તમને સાડીઓમાં ખબર પડે, વિડીયામાં ખબર ન પડે. અને આ તો તમને વિડીયો એ માટે ઉતારીએ કે તમને ખ્યાલ આવે કે રૂપલબેનને ઘેર નવો માલ આવ્યો, એટલા માટે આપણે વિડીયો ઉતારીએ. તો આ છે આપણી પોપટી કલર, પેરોટ કલરની છે. આ છે આપણે મરૂન કલરની ગાળા બોર્ડરમાં, અમુક ગાળા બોર્ડરમાં પણ છે. આ છે ઝેરી લીલી. તો આવા તો ઘણા બધા કલર છે. આ છે બાંધણી દુધિયા કલર, આ પણ પેરોટ કલરની છે ને લીલી બોર્ડર છે. આ એકદમ બ્લુ કલરની છે જો. ને આ છે આપણી બીટ કલર, આ બાંધણીમાં છે. તો સાડી તો ઘણી બધી છે ને સાડીનો તો તમે જોવો જો ખજાનો પડ્યો, પણ તમને ઝપટથી એટલા માટે કે વિડીયામાં બધી સાડી ન આવે, ખાલી બેન ઝલક જોવે લે તો ખ્યાલ આવે કે રૂપલબેનને ઘેર કેવી સાડી આવીને કેવો માલ આવ્યો. એટલે સાંધા સાડી આવેલી છે અને ફ્રેશ સાડી પણ આવેલી છે. તો આપણી જો જોતો હોય તો રૂપલબેનના નંબર આપેલા છે ને, તાત્કાલિક તમે કોન્ટેક કરો, ભાવતાલના કોન્ટેક કરો અને સાડીના પણ કોન્ટેક કરો. સારું, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો તો અવારનવાર સાડીઓના વિડીયા જોવા મળે.